માળીયા હાટીના સરકારી હાઈસ્કુલના વિદ્યાર્થીઓ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં કોમર્સમાં સો ટકા તથા આર્ટસમાં છન્નું ટકા મેળવી શાળાનું ગૌરવ વધાર્યું.
માળીયા હાટીના સરકારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં કોમર્સમાં સો ટકા તથા આર્ટ્સમાં છન્નું ટકા મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. આજે ધોરણ બારના સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓના સારા પરફોર્મન્સથી આચાર્ય શીતલ છગ તથા શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના મોં મીઠા કરવામાં આવ્યા હતા. ચુડાસમા ભાર્ગવી સત્તાણું પોઈન્ટ સાડત્રીસ પીઆર સાથે પ્રથમ, સિંધવ જલ્પા ચોરાણું પોઈન્ટ આડત્રીસ પીઆર સાથે બીજા સ્થાને છે. શાળાના વિદ્યાર્થીઓના ખૂબ પરફોર્મન્સને લઈને સ્થાનિક આગેવાનો દ્વારા શાળાના આચાર્ય તથા શિક્ષકોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પ્રતાપ સિસોદિયા, માળીયા હાટીના.
ક્લાસમાં ભાર્ગવી દિલીપભાઈ છે. હું શ્રી સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં સ્ટાન્ડર્ડ ટ્વેલ્થમાં બારમા ધોરણમાં આર્ટ્સ વિષય આર્ટ્સમાં ભણતી હતી અને જે મારે સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર આવેલા છે અને એમાં મારા પરિવારનો ખૂબ ખૂબ સાથ સહકાર છે, તેમજ સ્ટાફનો, મારા શિક્ષકો હંમેશા અમને એમ કહે કે સ્ટે સ્ટેજ લઈ લ્યો ને આ કરો ને. અમારે એ સરકારી હાઈસ્કૂલ છે પણ એવું નથી લાગતું કે પ્રાઇવેટ કરતાં પણ ઊંચું, મને તો એવું લાગે છે કે હું પર્સનલી અમારા શિક્ષકોનો પણ આભાર માનીશ. અને મારે ભૂગોળમાં અઠ્ઠાણું તેમજ અર્થશાસ્ત્રમાં એકાણું અને સમાજશાસ્ત્રમાં પંચાણું અને મનોવિજ્ઞાનમાં એકાણું માર્ક્સ છે, કે જે બદલ હું મારી મહેનત તો જણાવીશ, પણ મારા શિક્ષકો તેમજ પરિવારનો સાથ સહકાર પણ ખૂબ જ રહ્યો છે એના માટે. તે બદલ હું એવું ઈચ્છું છું કે હંમેશા સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ ઊંચું જ આવે. એ બદલ બધા જ ને thank you.
નમસ્કાર, મારું નામ છગ શીતલબેન પ્રવીણચંદ્ર છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજે ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલું છે, જેમાં સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ છન્નું પોઈન્ટ પંદર ટકા આવેલું છે, જેમાં કોમર્સનું પરિણામ અમારું સો ટકા છે અને આર્ટ્સનું પરિણામ છે છન્નું ટકા છે, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ સારા પીઆર મેળવેલા છે. શાળામાં એક આર્ટ્સની વિદ્યાર્થીની છે ચુડાસમા ભાર્ગવી, તેમણે સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર મેળવેલા છે અને બીજી વિદ્યાર્થીની છે સિંધવ જલ્પા, જેમને પણ સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર મેળવેલા છે. આ સિવાય શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ નેવુંથી ઉપર પીઆર મેળવેલા છે અને દસક વિદ્યાર્થીઓએ એંસીથી વધારે પીઆર મેળવેલા છે. શાળાનું ખૂબ પરિણામ સારામાં સારું આવ્યું છે અને શાળામાં મારા ખાસ આ પરિણામ લઈ આવવા માટે મારા શિક્ષકો ખૂબ તનતોડ મહેનત કરે છે, જે વિદ્યાર્થીઓને ક્યારેય મૂંઝાવા દેતા નથી અને સતત શાળાની પ્રગતિ થાય એવા પ્રયત્નો કરે છે. શાળાના શિક્ષકોનો વિષય ન હોય છતાં પણ એણે બહુ સારું પરિણામ લાવ્યા છે. શાળાના શિક્ષકોનું પરિણામ એકાદા વિષય સિવાય બધામાં સો ટકા પરિણામ આવેલ છે અને આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે આગળ ખૂબ પ્રગતિ કરે અને શાળાનું નામ રોશન કરે. સરકારી હાઈસ્કૂલ માળિયામાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે તેને ખાનગી શાળાઓ કરતાં પણ ખૂબ સારી સુવિધાઓ આપવામાં આવે છે અને ખૂબ સારું અભ્યાસક્રમ પણ પૂરો કરવામાં આવે છે અને ખૂબ મહેનત કરવામાં આવે છે. આ માટે મારા શાળા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.